મિત્રો, ચાલો આજે આપણે મહાભારતના ભીષ્મ પિતામહ વિશે કથા જાણીએ. આ રસપ્રદ કથા આ મુજબ છે. દેવસભામાં અષ્ટવસુ એક ગૌની ચોરી કરે છે. બ્રહ્મા ક્રોધિત થાય છે. તમારે માનવલોકમાં જન્મ લેવું પડશે. પ્રભુ, અમને મુક્તિ આપો. બ્રહ્મા એક વસુને વિશેષ શાપ આપે છે. ગંગાદેવી વસુઓને મુક્તિ આપવા માનવલોકમાં અવતરવાની તૈયારી કરે છે. ગંગા: હું માતા બનીને તમને મુક્તિ આપીશ. રાજા શાંતનુ અને ગંગાનું મિલન થાય છે. શિકાર માટે આવેલા શાંતનુ ગંગાની સૌંદર્યથી મોહિત થાય છે. શાંતનુ: તમે કોણ છો દેવી? ગંગા: જો તમે પ્રશ્ન ન પૂછો તો હું તમારી પત્ની બનીશ. શાંતનુ સંમતિ આપે છે. ગંગા જન્મતા જ સાત સંતાનોને ગંગામાં વહાવી દે છે. શાંતનુ દુઃખી થાય છે, પરંતુ વચન પાળે છે. આઠમો પુત્ર જન્મે છે. શાંતનુ રોકી લે છે. શાંતનુ: હવે નહીં. ગંગા પોતાનું રહસ્ય કહે છે અને દેવવ્રતને શાંતનુને સોંપે છે. દેવવ્રત શસ્ત્રવિદ્યા, શાસ્ત્ર અને નીતિમાં પારંગત બને છે. દેવવ્રત માત્ર રાજકુમાર નહીં, ધર્મનું પ્રતીક હતો. ભીષ્મ પ્રતિજ્ઞા. હસ્તિનાપુર દરબાર. પિતાની ખુશી માટે દેવવ્રત જીવનભર બ્રહ્મચર્ય અને રાજસિંહાસન ત્યાગની પ્રતિજ્ઞા કરે છે. દેવવ્રત: હું કદી લગ્ન નહીં કરું. આજથી હું ભીષ્મ. આકાશમાંથી પુષ્પવર્ષા થાય છે. એ દેવવ્રત હવે ભીષ્મ પિતામહ બન્યા. પ્રતિજ્ઞા, ત્યાગ અને ધર્મના અવિનાશી પ્રતીક.